સુસ્વાગતમ.
હેલો ગાઈસ, તમારા બધાનું સ્વાગત છે UNICORNVLOGમાં. તો આજના બપોરથી વ્લોગ ચાલુ થાય છે અને અટાણના વાગ્યા છે 1 અને 16 મિનિટ, 1 વાગ્યે 16 મિનિટ. અને મમ્મી અહીં ચોરાફરી સુધારે છે અને એ સુધારવામાં આપણે ખાવામાં બહુ મજા આવી જાય અને સિમ્પલ સિમ્પલ હોય પણ સુધારવામાં કેટલી મગજમારી થઈ દે. અને પપ્પા લઈ આવ્યા છે, જો તમે જો પપ્પા ગોડાઉનથી લઈ આવ્યા ચીક્કી, ગોપાલની કટલી બધી લઈ આવ્યા. મસ્ત આવે આ ચીક્કી. મમ્મી, હા તો રસોડામાં પપ્પા ને અહીં જો મમ્મી.
કિચનમાં પપ્પા. રસોડામાં કોણ?
રસોડી में કોણ હે? પપ્પા. તો અહીં પપ્પા રોટલી બનાવે છે. હાય.
हाँ।
તો શું છે સબ્જીમાં આજે?
सब्जी में बैंगन, રીંગણ, મિક્સ સબ્જી.
મિક્સ સબ્જી, રીંગણા, બટેટા, કેળા અને રોટલી બનાવે.
સલાડ બનાવ્યું, ગાજર, બીટ ને ટમેટા.
ટમેટા ને બીટ.
ભાત બનાવ્યું.
હવે ભાત બની ગયા છે, મસ્ત ભાત બન્યા. અને પપ્પા રોટલી બનાવે છે.
અને રોટલી બનાવી. ગોળ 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 ગોળ.
જેને રોટલી બનાવીને બનાવે ને તો કહી દેજો, હવે અમે પાર્સલ કરી દે હું.
હા, ઓર્ડર આપી દેજો, પાર્સલ કરી દેજો. પૃથ્વી ગોળ એસી મેરી રોટી પણ ગોળ હે.
1000 રૂપિયાની એક રોટલી. આમાં બન્યું છે રોટલી, પાપડ ને જે તમને દેખાડ્યું તો એ જ. તો હાલો જમવા.